જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આપણે ટોપરા પાકની ઘણા બધા વિડીયો જોયા છે, પણ આજે આપણે લીલા ટોપરામાંથી ગોળવાળું લીલું ટોપરું આપણે એટલે ટોપરા પાક કેવી રીતે કરી શકાય એ આપણે જોઈએ. તો નંગમાં એક નંગ મેં લીલું ટોપરું લીધેલું. લીલું ટોપરું આપણે એટલે શ્રીફળ આવે એ જ, એને સરખા એ છે ને પછી ખમણી લેવાનું, પીસવાનું નહીં મિક્સરમાં. ખમણી એટલે ઝીણી ખમણી હોય ને એનાથી પીસી લેવાનું. અને પછી એને ગેસ પર મૂકીને એમાં એક જ ચમચી ઘી પધરાવવાનું, વધારે નહીં, કારણ કે ટોપરામાં તેલનો ભાગ વધારે હોય છે. અને એને સરખું શેકી લેવાનું છે, બરાબર. પહેલાં આપને એવું લાગશે કે નીચે બેસે છે, પણ ના, એને સરખું શેકી લેવાનું છે, જેથી આમાં જે મોઇશ્ચર છે ને બધું બળી જવું જોઈએ, એ ધ્યાન રાખવાનું છે. હવે માપમાં આપને કહું તો 1 કપ આ ખમણેલું ટોપરું છે, તો સામે અડધો કપ અહીં ગોળ લઈ લેવાનો છે. તો આપને એક એની ખાસિયત બતાવું કે આમાં ના તો આપણે ચાસણી જોવાની ઝંઝટ છે, ના દૂધ પધરાવવાની કોઈ આપણને એમાં જરૂરત પડશે કે ના આમાં ઘીની જરૂરત પડશે. આ સામગ્રી ખૂબ ઇન્સ્ટન્ટ છે કે એવું બી નથી કે આપણે ગોળની પાઈ કરવાની છે, ના, ખૂબ જ સરળ છે આ સામગ્રી. તો હવે અહીંયા આપણે ગેસની આંચ ધીમી કરવાની અને ગોળને સરખું એમાં મિક્સ કરતા જવાનું છે, જેથી ગોળ એમાં ઓગળી જાય. હવે ગોળ એકદમ પ્રોપર ઓગળી જવું જોઈએ, બરાબર, કારણ કે હવે આપણે જે ટોપરાનું મોઇશ્ચર હતું એ તો પહેલાં આપણે શેકી લીધું એટલે મોઇશ્ચર આખું નીકળી ગયું. એટલે ગોળ જો હવે આપણે આમાં પધરાવેલું ગોળ બી સરખું આમ તો ઓગળી ગયો છે. જે થોડો થોડો ગોળ દેખાતો હોય ને એને આવી રીતે તાવીથો લેવાનું અને આવી રીતે એને મસળતા જવાનું એટલે સરખું મિક્સ થઈ જાય. તો અને અહીંયા આપજો તો આખું મોઇશ્ચર એનું નીકળી ગયું છે. અને સાથે મેં કાજુ અને બદામ બી આમાં પધરાવ્યા છે. અને એમાં સુગંધી બી ખાસ પધરાવવાની, સુગંધી થોડી ચડિયાતા પ્રમાણમાં પધરાવવાની, સુંદર લાગશે. સુગંધી એટલે એલચી. ઘણાને એવું ડાઉટ હોય છે, મૂંઝવણ હોય છે કે સુગંધી એટલે શું, તો સુગંધી એટલે એલચીનો પાવડર. તો આપણે ખાંડમાં, દૂધમાં, સાકરમાં, ચાસણીમાં ઘણીવાર આ ટોપરા પાક કર્યા છે, પણ ગોળમાં વૈષ્ણવની કમેન્ટ આવી હતી ઘણા ટાઈમ પહેલાં, પણ ટાઈમ નહોતો તો થોડુંક ન શેર કરી શકે વિડીયો. તો ખાસ એ વૈષ્ણવ માટે કે જેને એમ કીધું ગોળવાળું ટોપરા પાક કેવી રીતે આપણે કરાય. બસ, તો અહીંયા આપ એનું ટેક્સચર જો સુંદર થઈ ગયું છે. બસ હવે આપણે અહીં ગેસની આંચને બંધ કરીને સામગ્રીને સરખી ઠંડી કરી લેવાની છે. કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની. જો સામગ્રી તાજી હશે ને તો સેટ નહીં થાય, બરાબર, એટલે આપણે ટૂંક કરશું ને તો ભૂકો થતું જશે, પણ સામગ્રી ઠંડી થઈ જશે ને ટૂંક એના સુંદર પડશે, એટલે આપ મૂંઝાશો નહીં. તો આમાંથી છે ને લાડુ બી થાય છે, એની બી સેમ જ પ્રોસેસ છે. તો એનો વિડીયો બી આપ સાથે હું ચોક્કસ આગળ શેર કરી દઈશ. સેમ જ છે, એમાં કંઈ અલગ નથી, જુદું નથી. એ છતાં બી ખાલી આપણે નંગ કેવી રીતે વાળીએ એ હું શેર કરી દઈશ.
તો હવે એક પાત્ર લીધું, એક પ્લેટ લીધી, એમાં નીચે ઘી લગાડી દીધું અને ઉપર જે આપણે ગોળવાળું ટોપરા પાક કર્યું છે એમાં એને પાથરી દઈએ અને ઉપરથી ઇવનલી સ્પ્રેડ કરી દઈએ અને થોડોક સૂકો મેવો છે, સૂકા મેવા ઉપરથી સાજી દઈએ. કાજુ અને બદામથી પિસ્તાની સજાવટ બી કરી શકાય, સુંદર લાગશે. તો ખૂબ નૂતન અને સરળ રીતે અહીંયા આપણે ગોળવાળો ટોપરા પાક સિદ્ધ કર્યો. શ્રી પ્રભુને સોહાય તેમ. વિડીયો ગમે તો લાઈક જરૂર કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. તમે ટૂંક કરી લીધા છે, તો આપણે અહીંયા જો કેટલા સુંદર એ ટૂંક બી થઈ ગયા છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. નજીકથી આપણે એનું ટેક્સચર દેખાડું, કેટલું સુંદર એનું ટેક્સચર આવ્યું છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા વિડીયો, નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.